નમસ્તે, તૃષા કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે અમદાવાદમાં ખૂબ જ વરસાદ છે અને વાતાવરણ ખૂબ જ ઠંડુ બની ગયું છે. આપણે બનાવી રહ્યા છે મેથીના ભજીયા. ભજીયા બનાવવા માટે મેં ચણાનો લોટ લીધો છે. 500 ગ્રામ ચણાનો લોટ છે, તે ચાળીને તૈયાર રાખેલો છે. ચાળવાથી ભજીયામાં ભજીયું પોચું બને છે અને કડક નથી બનતું. 150 ગ્રામ મેથી, 200 ગ્રામ ધાણા, 5થી 6 લીલા મરચાં, લસણ, આદુ, મીઠું સ્વાદ પ્રમાણે, હિંગ અને ટાટાના સોડા, આખા ધાણા, મરી અને અજમો, આ બધાને હું ખાંડી લઈશ. એક ચમચી ધાણા, 5થી 10 નંગ મરિયા અને એક ચમચી અજમો, આને હું ખાંડી નાખીશ. ધાણા, અજમા અને મરિયાને મેં ખાંડી લીધા છે. તેનો આપણે એકદમ ભૂકો નહીં કરીએ, અચકચરા રાખશું, તેથી આપણે એને ખાયણીમાં ખાંડ્યા છે અને આદુ લસણની પેસ્ટ કરી લીધી છે. ભજીયાનું બેટર બનાવવા માટે મેં એક ચણાના લોટમાં એક ચમચી સોડા નાખ્યા છે, તેને હું અગાઉથી જ ભેળવી દઉં છું, જેનાથી ભજીયું એકદમ નરમ અને સ્મૂથ બને છે. બધા પછીથી નાખે છે, પણ હું સાથે પહેલા જ નાખી અને પછી બધો મસાલો નાખું છું. હવે આપણે એમાં મેથી નાખશું. ધોયેલી કમ્પ્લીટ છે મેથી. પછી એમાં ધાણા, મરી અને અજમાનો મસાલો નાખશું. આદુ લસણની પેસ્ટ નાખશું. સ્વાદ પ્રમાણે તીખું ખાતા હોય તો વધારે, નકર પછી જેટલું ખાતા હોય એ પ્રમાણે નાખશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને હવે આપણે આમાં હિંગ નાખશું એક ચમચી અને એની ઉપર આપણે ગરમ તેલ નાખશું. હવે મેં આમાં એક પાવડું તેલ, ગરમ તેલ નાખ્યું છે અને એક લીંબુનો રસ નાખ્યો છે. મેથી કડવી હોય એટલે થોડોક લીંબુનો રસ નાખવો જોઈએ. હવે આ બધું મિક્સ આપણે કરી લઈશું. થોડુંક પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આપણે બેટરને થોડુંક ઢીલું રાખશું, જેનાથી ભજીયું પોચું બનશે. લોટ કરતા મટીરિયલ્સ જાજુ રાખવાનું, જેનાથી ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ અને પોચા ભજીયા અને કડક નથી બનતા. હવે ભજીયા બનાવવા માટે તેલ મૂક્યું છે, તેલ આવી ગયું છે. હવે આ રીતે નાના નાના આપણે ભજીયા પાડશું. ભજીયા એક સાઈડ ચડી ગયા છે, આપણે એને ફેરવી લઈશું.
આ ભજીયા કમ્પ્લીટ છે, ચડી ગયા છે. હવે આપણે એને સર્વ કરીશું. આ ગરમા ગરમ ભજીયા કમ્પ્લીટ છે. તે ખાવામાં એકદમ સ્મૂથલી અને એકદમ ચટપટા બન્યા છે. આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.